કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. મારા કાળજાનો કટકો કાન હિંડોળે ઝૂલે, મારો કાળજાનો કટકો કાન હિંડોળે ઝૂલે, હિંડોળે ઝૂલે કાન રમતો ફરે, મારા કાળજાનો કટકો કાન હિંડોળે ઝૂલે, મારા કાળજાનો કટકો કાન હિંડોળે ઝૂલે. એના કાને મયુર કૃત કુંડળ શોભે, એના કાને મયુર કૃત કુંડળ શોભે, કુંડળ શોભે રાધા ફરતી ફરે, મારા કાળજાનો કટકો કાન હિંડોળે ઝૂલે, કુંડળ શોભે રાધા ફરતી ફરે, મારા કાળજાનો કટકો કાન હિંડોળે ઝૂલે. એના કેડે કંદોરાની ઘૂઘરી વાગે, એના કેડે કંદોરાની ઘૂઘરી વાગે, ઘૂઘરી વાગે ને ગાયો ચરતી આવે, મારા કાળજાનો કટકો કાન હિંડોળે ઝૂલે, ઘૂઘરી વાગે ને ગાયો ચરતી આવે, મારા કાળજાનો કટકો કાન હિંડોળે ઝૂલે. એની મોરલીનો નાદ સુણી ગોપીઓ આવે, એની મોરલીનો નાદ સુણી ગોપીઓ આવે, ગોપીઓ આવે વાલો રાસ રમાડે, મારા કાળજાનો કટકો કાન હિંડોળે ઝૂલે, ગોપીઓ આવે વાલો રાસ રમાડે, મારા કાળજાનો કટકો કાન હિંડોળે ઝૂલે. એની ફરતી ગોપીઓ વચ્ચે કાન ઝૂલે, એને ફરતી ગોપીઓ વચ્ચે કાન ઝૂલે, કાન ઝૂલે રે મોર કળા રે કરે, મારા કાળજાનો કટકો કાન હિંડોળે ઝૂલે, કાન ઝૂલે રે મોર કળા રે કરે, મારા કાળજાનો કટકો કાન હિંડોળે ઝૂલે. આવા દો લાવો લાલા નિત્ય રે દેજો, આવા દો લાવો લાલા નિત્ય રે દેજો, નિત્ય દેજો મારા રુદિયામાં રેજો, મારા કાળજાનો કટકો કાન હિંડોળે ઝૂલે, નિત્ય દેજો રે મારા રુદિયામાં જો મારા કાળજાનો કટકો કાન હિંડોળે ઝૂલે. જે કોઈ ભાવથી લાલાનો હિંડોળો ગાશે, જે કોઈ ભાવથી ને લાલાનો હિંડોળો ગાશે, હિંડોળો ગાશે નો વ્રજમાં વાસ થશે મારા કાળજાનો કટકો લાલ હિંડોળે ઝૂલે. હિંડોળો ગાશે ને વ્રજમાં વાસ થશે મારા કાળજાનો કટકો કાન હિંડોળે ઝૂલે. મારા કાળજાનો કાન લાલ હિંડોળે ઝૂલે. હિંડોળે ઝૂલે ને રાધા ફરતી ફરે મારા કાળજાનો કટકો કાન હિંડોળે ઝૂલે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.